તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે વાડાની જમીન કાયદેસર કઈ રીતે કરી શકાય, અરજી કેવી રીતે કરવી, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીએ. તો જણાવવામાં આવ્યું છે અરજી વિશે કે સરકારશ્રી દ્વારા જુદા જુદા ઠરાવોથી ગામતળ અને સીમતળના વાડાઓ અંગે નિયમો વાડા સહિતના અંગેની જરૂરી જોગવાઈઓ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જુદા જુદા ઠરાવથી વાડાઓ નિયમબદ્ધ કરવા માટે સમયમર્યાદા પણ લંબાવવામાં આવેલ છે. આ સમયમર્યાદામાં વાડાઓ સંપૂર્ણપણે નિયમબદ્ધ થઈ શક્યા નથી. વધુમાં ગ્રામ્ય વિસ્તારમાં ગામતળના વાડાઓ સમયમર્યાદામાં નિયમબદ્ધ ન થવાના પરિણામે 1968ની સ્થિતિએ ઉપભોગ કરનારાઓમાં ફેરફાર થયો હોવાનું, કેટલાક કિસ્સાઓમાં તબદીલીઓ થઈ હોવાનું અને કેટલીક જગ્યાઓમાં બાંધકામ થયાનું સરકારના ધ્યાનમાં આવેલ છે. આથી જે વાડાઓ નિયમબદ્ધ થયેલ નથી તેવા ગ્રામ્ય વિસ્તારના વાડાઓ નિયમબદ્ધ કરવા માટે સરકારશ્રી દ્વારા પરિપત્ર કરી કેટલીક સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેના વિશે મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપણે આગળ જાણીએ. જેમાં જણાવવામાં આવ્યું છે કે વાડા નિયમબદ્ધ કર્યાની કાર્યપદ્ધતિ. વાડા નિયમબદ્ધ કર્યાની કાર્યપદ્ધતિ કરવા માટે નમૂના મુજબ અરજદારે અરજી કરવાની રહેશે. વાડાની જમીન ધારણ કરનાર જે અરજી કરે તેની પ્રાથમિક તપાસ તલાટી કમ મંત્રી દ્વારા કરવાની રહેશે અને સર્કલ ઓફિસર દ્વારા સ્થળ ખરાઈ, પંચરોજકામ તેમજ આધાર પુરાવાનું અને મહેસૂલી રેકર્ડથી ખરાઈ કરી સાધનિક કાગળો અભિપ્રાય સહિત મામલતદારશ્રીને રજૂ કરવાના રહેશે. અરજી મળ્યાની તારીખથી 2 માસની અંદર કબજા હકની કિંમત મામલતદારે નક્કી કરી અરજદારને જણાવવાની રહેશે. અરજદારે આ કબજા કિંમત ભરવાની ખબર મળ્યાની તારીખથી 15 દિવસમાં તે કિંમત છે તે ભરવાની રહેશે. આગળ આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે આ સમય મર્યાદામાં અરજદાર કબજા હકની કિંમત નહીં ભરે તો કબજા હક મેળવવાનો નથી તેવી માન્યતા સહ અરજી દફતરે કરવાની રહેશે. કબજા હકની રકમ ઉક્ત સમય મર્યાદામાં પૂર્ણ થયા પછી અરજદારે ભરે તો નવેસરથી અરજી કરવાની રહેશે અને તે આધારે નવેસરથી કાર્યવાહી કરવાની રહેશે. મામલતદારે સાધનિક કાગળો ઝીણવટપૂર્વક અભ્યાસ કરી મંજૂરીના હુકમ કરતા પહેલાં કબજા હકની કિંમત ભર્યાની તારીખથી ખાતરી કરી વાડાના કબજા હક આપતો વિધિસર હુકમ કરવાનો રહેશે તથા ચતુર્સીમા દર્શાવતી સનદ દાખલો પણ આપવાનો રહેશે. ચતુર્સીમા એટલે દોસ્તો તમારે શેઢા પાડોશી, આથમણું કોણ, ઉગમણું કોણ, પૂર્વ કોણ, પશ્ચિમ કોણ તેવું બધું, બરોબર. ત્યારબાદ ઉક્ત કબજા હકવાળી કિંમત ભરી તેનો નિર્દેશક હુકમ મેળવીએ તેને વાડાની જમીન જૂની શરતે તથા પ્રતિબંધ વિના ધારણ કરી શકાશે. સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે જ્યારે વાડા રજિસ્ટર મળી આવતા ન હોય અને ત્યારે તે વાડા નિયમબદ્ધ કરવામાં જો મુશ્કેલી જણાય તો કલેક્ટરે યોગ્ય હુકમો અર્થે ચોક્કસ દરખાસ્ત સરકારમાં કરવાની રહેશે. કબજા હક આપવા માટેની બજાર કિંમત. ગ્રામ્ય વિસ્તારના ગામતળના વાડાની ખુલ્લી જમીનો અંગે સંપૂર્ણ કબજા ભોગવટા હક માટે બજાર કિંમત રૂપિયા 50 પ્રતિ ચોરસ મીટર વસૂલ કરી કબજા હકો આપવાના રહેશે.
સાથે આપ સૌને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ દોસ્તો કે વાડાના ક્ષેત્રફળ બાબત સ્પષ્ટતા વિશે તો વર્ષ 1968માં ગામવાર નિભાવેલ અને મામલતદારે અધિકૃત કરેલ રજિસ્ટરમાં નોંધાયેલ ક્ષેત્રફળ જ ધ્યાને લેવાનું રહેશે અને મહત્તમ 200 ચોરસ મીટરની મર્યાદામાં વાડા નિયમબદ્ધ થયા રહેશે. જો વાડાનો 200 ચોરસ મીટરની મર્યાદામાં કબજો હશે તો પ્રવર્તમાન મહેસૂલી નિયમો મુજબ કાર્યવાહી કરવામાં આવશે. વાડા રજિસ્ટરમાં નોંધાયેલ ક્ષેત્રફળ મુજબની જમીનોનો ઉપયોગ માન્ય ગણવાથી પણ જો જાહેર માર્ગ, અવરજવરનો રસ્તો કે કેડી ચાલ ઉપરના લોકોના ઉપરના અવરજવરના હકો કે પછી બાધારૂપ અવરોધરૂપ જણાતું હોય તો કબજા હકનો મેળવવા રજૂ કરેલ દાવાની જમીનનું ક્ષેત્રફળ એ પ્રમાણે ઘટાડીને કબજા હક આપવાનો હુકમ કરવામાં આવે છે અને આ હુકમમાં બધી બાબતોનો સમાવેશ કરવાનો રહેશે. વાડાનો બિનખેતી તરીકે ઉપયોગ. જો વાડાનો બિનખેતી તરીકે ઉપયોગ કરવાનું ધ્યાને આવશે તો બિનખેતી આકાર અને યોગ્ય વેરા લેવામાં આવશે અને બિનખેતી તરીકે તબદીલી નિયમિત કરવામાં આવશે. જ્યાં આવા વાડા હોય ત્યાં દરેક ગામમાં ગામ નમૂના નંબર 2 નિભાવવાનો રહેશે, જેમાં આવા વાડાની જમીનો આકારણી કરવાની રહેશે અને મિલકતના રેકર્ડનો ભાગ ગણવાનો રહેશે. કબજા મેળવવાની પાત્રતા તથા કાર્યપદ્ધતિમાં જો દાવેદારનું નામ વાડા રજિસ્ટરમાં હશે તો તે વાડો સીધો જ તેના નામે કરવામાં આવશે. જો વાડા રજિસ્ટરમાં નોંધાયેલ વ્યક્તિ સિવાયના દાવેદાર હોય પરંતુ દાવેદાર વારસદાર ખરીદનાર અન્ય કાયદેસરનો વારસદાર હશે તો તે દાવા અંગે મામલતદાર જરૂરી ચકાસણી કરીને યોગ્ય નિર્ણય લેશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે કયા વાડાઓ નિયમબદ્ધ કરી શકાશે તો વાડા સંહિતાની નિયમ 22/6/1968થી અમલમાં આવેલ છે. આથી વર્ષ 1968માં ગામવાર નિભાવેલ અને મામલતદારે અધિકૃત કરેલ વાડા રજિસ્ટરમાં નોંધાયેલ વાડાની જમીન નિયમબદ્ધ કરી શકાશે. આવા સંહિતાના નિયમો મુજબ ગામતળના વાડાઓ માટે કોઈ નવી જમીન આપવાની નથી. તો ત્યારબાદ જાણીએ કે કયા વાડાઓ છે તે નિયમબદ્ધ થઈ શકશે નહીં. તો જે વાડાઓ બાબતમાં કોર્ટ કેસ કોઈ તકરાર ચાલતી હોય અથવા કોર્ટનો કોઈ મનાઈ હુકમ હોય અથવા તો માલિકીનો વિવાદ હોય તેવા વાડાઓ, શહેરી વિસ્તારમાં આવેલ વાડાઓ, વર્ષ 1968 પછી અસ્તિત્વમાં આવેલ હોય તેવા વાડાઓ છે તે નિયમબદ્ધ થઈ શકશે નહીં. તો દોસ્તો, જે કોઈ પણ વ્યક્તિઓ છે તેને વાડાની જમીન કાયદેસર કરવી છે તો આ મુજબના મેં જે જણાવેલા સ્ટેપ છે તે બાબતની તમારે અરજી કરવાની રહેશે અને મામલતદાર જે અભિપ્રાય કરે તે મુજબનું તમારે વાડાનું આગળનું કામકાજ થશે. તો દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.